દસ બોર્ડની પરીક્ષાનું અગિયાર મે ના દિવસે પરિણામ જાહેર થશે. સવારે આઠ વાગે વિદ્યાર્થીઓ પરિણામ જોઈ શકશે. GSEBની વેબસાઇટ પર પરિણામ નિહાળી શકશે. વોટ્સએપ નંબર પણ આપવામાં આવ્યો છે, ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર પર ધોરણ દસના વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ જોઈ શકશે. આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓએ આ વખતે ધોરણ દસમાં પરીક્ષા આપી હતી.
દસમાનું રિઝલ્ટ અગિયાર તારીખે આઠ વાગે આપી દઈશું. દસમાનું રિઝલ્ટ અગિયાર તારીખે આઠ વાગે આપી દઈશું.
તો આઠ વાગ્યાથી વેબસાઇટ પર પરિણામ જોઈ શકશે. અગિયારમી તારીખે ધોરણ દસનું પરિણામ જાહેર થશે. GSEBની વેબસાઇટ પર પરિણામ નિહાળી શકશે.